થઈ જાઓ ખેલૈયાઓ તૈયાર, નવરાત્રી માટેના ટ્રેડિશનલ ડ્રેસની માર્કેટમાં આવી ગયા છે અવનવી વેરાયટીઓ સાથે. નવરાત્રિના તહેવારને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે. સામાન્ય રીતે નવરાત્રિના તહેવારમાં ગુજરાતી અને રાજસ્થાની વેશભૂષા ધારણ કરીને ગરબે રમવું ગરબા રસિકોને વધારે પસંદ છે. ગરબા રસિકોમાં ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને ગરબા રમવાનો ક્રેઝ વધ્યો છે. ત્યારે ભુજ શહેરમાં અમદાવાદ, સુરત, ધાંગધ્રાથી 15થી 20 જેટલા વેપારીઓ વિવિધ વેરાયટીઓ સાથે ટ્રેડિશનલ ડ્રેસનો વેપાર કરવા ભુજ આવ્યા છે. નવરાત્રી કે જે વિશ્વનો સૌથી લાંબો ઉત્સવ કહેવાય છે. આસો સુદ એકમથી શરૂ થતા નવલી નવરાત્રિના ઉત્સવમાં બાળકોથી કરીને મોટી વયના લોકો ગરબા રમવાની સાથે સાથે માતાજીની પૂજા અર્ચના તેમજ અનુષ્ઠાન અને આરાધના પણ કરતા હોય છે. ગરબીમાં જેમ જેમ અવનવા સ્ટેપ સાથે દાંડિયા રાસ રમવાનો ક્રેઝ ગરબા રસિયા સાથે વધ્યો છે, તેમ તેમ ડ્રેસિંગ સેન્ટરમાં પણ સુધારો જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓ દર વર્ષે નવા નવા ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને ગરબા રમતા થયા છે, જેમાં ખાસ કરીને અવનવી વેરાયટીઓ વાળી ચણિયાચોળી, સલવાર કુર્તા, કેડિયાના પહેરવેશમાં અવનવા આકર્ષણો અને કલાકારીગીની વિવિધતા જોવા મળે છે. ભુજના તાલુકા પંચાયત રોડ પર ચણિયાચોળી તેમજ નવરાત્રીને લગતા ડ્રેસ વેચવા અમદાવાદ, સુરત, ધાંગધ્રા વિસ્તારના વેપારીઓએ વેપાર શરૂ કર્યા છે. છેલ્લા 3-4 વર્ષથી ગરબા શોખીનોને પણ ભાતીગળ ફેશન તરફ વળ્યા છે અને ભાતીગળ વસ્ત્રો સાથે જોડાયેલા લોકોને રોજગારી તેમજ સન્માન મળે તે માટે પણ લોકો ખરીદી કરી રહ્યા છે. પરંતુ આ વખતે નવરાત્રી દરમિયાન વરસાદનો વિઘ્ન હોવાથી અટકળો હોતા હાલમાં ગરાકી ઓછી જોવા મળી રહી છે, પરંતુ આવનારા દિવસોમાં વધુ વેચાણ થાય તેવી આશા વેપારીઓએ વ્યક્ત કરી છે. નવરાત્રી સમયમાં કચ્છી ભરતન તૈયારીના ભાગરૂપે લોકો અત્યારથી ભાતીગળ વસ્ત્રો, આભલા ભરેલી કોટી, પ્લાઝો, એમ્બ્રોઇડરીવાળા ટોપ અને લોંગ ગાઉન તેમજ 3 પીસ, 4 પીસ, 5 પીસ તેમજ 2થી 4 લેયરવાળા ઘાઘરા, ચિકનકારી વર્ક જેવા અનેક વસ્ત્રોની ખરીદી કરી રહ્યા છે. ખાસ કરીને આ તમામ વેરાયટીઓ હાલમાં વરસાદની અટકળો વચ્ચે થોડીક ગરાકી ઓછી છે, પણ આશા છે કે ગ્રાહકો આવશે. હાલમાં 700 રૂપિયાથી લઈને 3500 રૂપિયા સુધીની નવી નવી વેરાયટી લઈ આવ્યા છીએ. નાની છોકરીઓ માટે 700થી 1500 રૂપિયાની તો મોટા ખેલૈયાઓ માટે પણ 1500થી 3000 રૂપિયા સુધીની વેરાયટીઓ.
પરમાર વિનોદભાઈ નામ છે મારું. અમે આવી છીએ બહારથી ચણિયા ચોળી વેચવા માટે. અમે અમારે આઈટમ બધી અલગ અલગ આવશે. એમાંથી છે ને 1000થી લઈને 5000 સુધીની આઈટમો મળી રહેશે આપણે. વેરાયટીમાં છે ઘણું બધું. કોટીવાળી છે, પછી અલગ અલગ વસ્તુ ઘણી બધી છે. કેડિયા છે, પછી નાની બનાવી છે, મોટી બનાવી સિરીઝમાં.
આ વખતે તો એટલું બધું ખાસ લાગતું નથી. અલ્પેરા ગ્રાહકી થોડી વાતાવરણ આ વરસાદના લીધે થોડુંક ઓછું લાગે છે. વરસાદની આગાહી તો નવરાત્રિ સુધી આપેલી જ છે, <laughs> તો બધાને ખબર જ છે.
મારું નામ હંસાબેન છે. અમે બહારથી આવ્યા છીએ ચણિયા ચોળી લઈને. બધી નવી નવી વેરાયટી આવી જાય છે બધી. તમને અલગ અલગ ભાવમાં બધી મળી રહેશે. 2000થી ચાલુ થાય છે, તમને 4000 લગી મળી રહેશે. બધી સારી આઈટમ આવી, સલ્ફેટ જામ એવું છે. લાગે છે કે ગરાગી ચાલુ થઈ જશે અમને. અમરેલા છે, ડબલ ઘેર છે, સાદી છે, પછી થ્રી પીસ લાયા છે, કોટીવાળો પીસ છે મારા પાસે, હાથીવાળા બોર્ડરવાળા આવ્યા છે, બધી ઘણી ડિઝાઇનો લાયા છે મેં. હજુ લગાવી નથી, હજુ 2 દાડા પછી મેં લગાવી દઈશું. કોટીવાળો થ્રી પીસ છે, હાથીવાળા બોર્ડરવાળા પ્લેન પીસ છે, ઘણી વેરાયટી બધી નવી નવી લાયા છે. માર્કેટ તો અત્યારે ચાલુ થઈ જશે, સારું છે. આમાં તો અગલે સાલ કરતાં સારું છે.
Sanghar Farm and Nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.